નમસ્કાર મિત્રો, કુદરતની લાઠીમાં કોઈ અવાજ નથી હોતો. મિત્રો, એક કહેવત છે ને કે કુદરતની લાઠીમાં અવાજ નથી હોતો, અને એ જ્યારે પડે છે ત્યારે માણસ ક્યાંયનો નથી રહેતો અને મુસીબતો અને તકલીફોથી ઘેરાઈ જાય છે. ત્યારે તે માણસ ભગવાનને દોષ દેવા લાગે છે, પરંતુ પોતે કરેલા કર્મો વિશે નથી વિચારતો. જ્યારે માણસ ખરાબ કર્મો કરતો હોય ત્યારે તેમના મનમાં એવું વિચારતો હોય છે કે મને ક્યાં કોઈ જુએ છે, પરંતુ આપણા દરેક કર્મ ઉપર કુદરતની નજર હંમેશા હોય છે. તો આવી જ એક કર્મોની કથા તમારી સાથે શેર કરવી છે, પરંતુ આ કથા અંત સુધી નિહાળજો તો જ તમને આખી સ્ટોરી સમજાશે. અને આ સ્ટોરી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા મહેમાન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સૌને સવારના જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. એક સાધુ પ્રેમ અને આનંદથી ચાલુ વરસાદમાં વરસાદના પાણીમાં ચાલતા જતા હતા. ચાલતા ચાલતા તેમણે એક મીઠાઈની દુકાન જોઈ, જ્યાં એક તપેલીમાં દૂધ ઉકાળવામાં આવી રહ્યું હતું. મિત્રો, 22 તારીખે રામ જન્મોત્સવ છે, તો દરેકને જય શ્રી રામ. અને બીજી એક તપેલીમાં ગરમા ગરમ જલેબી તૈયાર થઈ રહી હતી. આ સાધુ થોડીવાર માટે ત્યાં જ રોકાઈ ગયા. કદાચ તેમને ભૂખ લાગી હતી. સાધુએ હલવાઈ તરફથી ખૂબ ધ્યાનથી જોવાનું શરૂ કર્યું. સાધુને કંઈક ખાવાની ઈચ્છા હતી, પણ તેની પાસે ખિસ્સું ન હતું તો પૈસા ક્યાંથી હોય? એટલે શાંતિથી તેઓ દુકાન આગળ ઊભા રહ્યા અને તેઓ મનમાં વિચારતા હતા કે મારે આ ગરમ ગરમ જલેબી ખાવી છે, પરંતુ મારી પાસે પૈસા નથી. ત્યારે પેલા હલવાઈની નજરમાં આ સાધુ ઉપર પડી. તે આ સાધુ મહારાજને જોઈને સમજી ગયા છે કે આ મહાત્મા ભૂખ્યા હોય એવું લાગે છે. આ હલવાઈ ખૂબ પરોપકારી હૃદયનો હતો, એટલે તરત જ તેણે સાધુને એક કપ દૂધ અને થોડી જલેબી આપી. સાધુએ ગરમ દૂધ સાથે ગરમ જલેબી ખાધી અને પછી હાથ ઊંચા કરી મહાદેવ મહાદેવ કરી અને આગળ વધ્યા. સાધુ બાબાનું પેટ ભરાઈ ગયું હતું અને તેઓ આ દુનિયાના દુઃખથી બેધ્યાન થઈને ફરીથી નવા ઉત્સાહ સાથે વરસાદના ગંદા પાણીમાં કૂદી કૂદીને આનંદ માનતા જતા હતા. પરંતુ તેમની પાછળ એક નવપરિણીત યુગલ વરસાદના પાણીથી બચવા માટે ધીમે ધીમે આવી રહ્યું હતું. તે આ સાધુને ખબર નહોતી. સાધુ તો પોતાની મસ્તીમાં આનંદ કરતા જતા હતા. મસ્તીમાં ને મસ્તીમાં સાધુ મહારાજે વરસાદના ગંદા પાણીમાં જોરથી એક લાત મારી, એટલે નીચે પડેલો કીચડ સીધો જ તેમની પાછળ આવતી યુવતીના કપડાં ઉપર પડ્યો અને આ યુવતીના કિંમતી કપડાં કાદવથી ભીંજાઈ ગયા. તેના યુવાન પતિએ આ જોયું એટલે તે સહન ન કરી શક્યો, એટલે તેણે તેની બાયો ચઢાવી અને સાધુના કપડાં ખેંચી લીધા મિત્રો, અને કહેવા લાગ્યો કે તું આંધળો છે, તને નથી દેખાતું? આમ જોતો ખરા, તારા કારણે મારી પત્નીના કપડાં કાદવથી ભરાઈ ગયા છે. સંન્યાસી સ્તબ્ધ થઈને શાંત મનથી ઊભા ઊભા આ યુવકની ક્રોધભરી વાણી સાંભળી રહ્યા હતા. એટલે આ યુવકને સાધુનું મૌન ઊભું રહેવું અપ્રિય લાગ્યું અને તે વધુ ક્રોધિત થવા લાગ્યો. એટલે તે યુવતીએ આગળ આવીને યુવકના હાથમાંથી સાધુને છોડાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ યુવકની આંખોમાંથી નીકળતા નફરતના તણખલા જોઈને તેણે પણ પાછળ હટી જવાની ફરજ પડી. ત્યાંથી પસાર થતા લોકો પણ આખું દ્રશ્ય ઉદાસીનતાથી જોઈ રહ્યા હતા, પરંતુ યુવકનો ગુસ્સો જોઈને તેને રોકવાની કોઈની હિંમત ન થઈ અને આખરે નશામાં ધૂત આ યુવકે સાધુના મોઢા પરથી થપ્પડ મારી દીધી. થપ્પડનો માર સહન કરવામાં અસમર્થ વૃદ્ધ સાધુ ડઘાઈ ગયા અને કાદવમાં પડી ગયા. આ યુવકે સાધુને નીચે પડતા જોયો ત્યારે તેની મજાક ઉડાવી અને ત્યાંથી હસતા હસતા ચાલ્યો ગયો. ત્યારબાદ આ સાધુએ આકાશ તરફ જોયું અને તેના મોંમાંથી શબ્દો બહાર આવ્યા કે વાહ મારા ભગવાન, ક્યારેક દૂધ જલેબી અને ક્યારેક ગરમાગરમ થપ્પડ. પણ જો તમારી આ જ ઈચ્છા હોય તો મને પણ એ જ ગમે છે. આટલું કહીને તે ફરી પોતાના રસ્તે ચાલ્યો ગયો. બીજી તરફ પેલો યુવક અને તેમની પત્ની તેના ઘર તરફ આગળ વધ્યા. થોડે દૂર ચાલ્યા પછી તેઓ તેમના ઘરે પહોંચી ગયા. ઘરની સામે ઊભા રહીને યુવકે તેમના ખિસ્સાથી ચાવી કાઢીને તેમની પત્નીને આપી અને તેમને દરવાજો ખોલવાનું કહેતો કહેતો તે બાજુની સીડી ચડી રહ્યો હતો. વરસાદના કારણે સીડીઓ લપસણી થઈ ગઈ હતી. અચાનક યુવાનનો પગ લપસ્યો અને તે સીડી પરથી નીચે પટકાયો. આ મહિલાએ જોયું તો બૂમાબૂમ કરવા લાગી અને આ યુવતીનો અવાજ સાંભળીને પાડોશીઓ અને બીજા સંબંધીઓ તુરંત મદદે આવ્યા અને તેને હોસ્પિટલ લઈ ગયા. આ યુવાનનું માથું ફાટી ગયું હતું અને તેમના માથામાંથી ખૂબ લોહી નીકળતું હતું. આ બાજુ ગામમાં લોકોએ પેલા સાધુ બાબાને દૂર આવતા જોયા તો તેઓ એકબીજામાં ગણગણાટ કરવા લાગ્યા કે ચોક્કસ આ સાધુ બાબાને આ યુવકે થપ્પડ મારી હતી એટલે તેમણે શ્રાપ આપ્યો હશે અને એટલે જ આ યુવક લપસી ગયો અને તેનું માથું ફાટી ગયું હશે. આ સાંભળીને અન્ય યુવાનોએ સાધુ મહારાજને ઘેરી લીધા. એક યુવક બોલવા લાગ્યો કે તમે ભગવાનના કેવા ભક્ત છો કે માત્ર એક થપ્પડ મારવાના કારણે આ યુવાનને શ્રાપ આપી દીધો? ભગવાનના સાચા ભક્તમાં ક્યારેય ક્રોધ હોતો નથી. તમે સહેજ પણ સહન ન કરી શક્યા. ત્યારે સાધુ મહારાજ કહેવા લાગ્યા કે હું ભગવાનના શપથ લઈને કહું છું કે મેં આ યુવાનને શ્રાપ નથી આપ્યો. એટલે એક યુવક બોલ્યો, જો તમે શ્રાપ નથી આપ્યો તો આ યુવાન સીડી પરથી કેવી રીતે પડ્યો અને તેને આટલી ગંભીર ઈજા કેમ થઈ? પછી સાધુ મહારાજે આ તમામ યુવાનોને એક અનોખો પ્રશ્ન પૂછ્યો કે તમારામાંથી કોઈ પણ આ બધી ઘટનાનો સાક્ષી છે? એટલે એક યુવકે આગળ આવીને કહ્યું, હા, હું ઘટનાનો પ્રત્યક્ષદર્શી સાક્ષી છું. એટલે સાધુએ બીજો પ્રશ્ન પૂછ્યો કે મારા પગથી જે કાદવ ઉડ્યો હતો તે આ યુવાનના કપડાને ક્યાંય લાગ્યો હતો કે કેમ? એટલે આ યુવાન બોલ્યો, ના, પરંતુ મહિલાના કપડાને ચોક્કસપણે નુકસાન થયું હતું. સાધુએ પૂછ્યું, તો પછી યુવકે મને કેમ માર્યો? તો આ યુવક કહેવા લાગ્યો, કારણ કે યુવક આ મહિલાનો પતિ હતો અને કોઈ તેની પત્નીના કપડાં ગંદા કરે તે તેનાથી સહન ન થયું એટલે આ યુવકે તમને તમાચો માર્યો હતો. યુવકની વાત સાંભળીને સાધુ જોરથી હસી પડ્યા અને કહ્યું, આ યુવકે મને તમાચો નહોતો માર્યો, પરંતુ મેં તેમને કંઈ નથી કહ્યું. તે ખૂબ ક્રોધિત અવસ્થામાં હતો એનો મને ખ્યાલ હતો એટલે મેં આ બધું મારા ઈશ્વર ઉપર છોડી દીધું હતું અને હું ત્યાંથી ચાલ્યો ગયો હતો. એટલે હજુ હાથ જોડીને તમને કહું છું કે મેં એને કોઈ શ્રાપ નથી દીધો, પરંતુ કોઈ છે જે મને ખૂબ પ્રેમ કરે છે અને એ છે મારો ભગવાન. જો આ યુવક તેમની પત્નીના કપડાં ઉપર જરાક ડાઘ પડે તો પણ સહન ન કરી શકતો હોય તો મારો પ્રભુ કેવી રીતે સહન કરી શકે કે કોઈ તમાચો મારે અને મારી નાખે? મારો કુદરત એટલો શક્તિશાળી છે કે દુનિયાના સૌથી મોટા રાજાઓ પણ તેની લાઠીનો ઉપયોગ કરી શકે છે અને તેઓ પણ તેમની લાઠીથી ડરે છે. આ વાત સાચી છે કે ભગવાનની લાકડી દેખાતી નથી અને અવાજ પણ નથી કરતી, પણ જ્યારે એ પ્રહાર કરે છે ત્યારે ખૂબ પીડાઓ આપે છે. સંપત્તિ, યુવાની અને પદનો ઘમંડ કરવાથી બીજાને ઈજા થાય છે, પરંતુ જ્યારે સમયનું ચક્ર આપણી તરફ ફરે છે ત્યારે આપણો દુઃખનો સમય શરૂ થાય છે અને આપણા ખરાબ કર્મોની સજા તેની લાકડીથી મળે છે. એટલે દરેક મનુષ્ય એ સારા કર્મો જ કરવા જોઈએ. કોઈને દુઃખ આપતા પહેલાં પોતે દુઃખી થવાની કેટલી તૈયારી કરી છે એ પહેલાં જ જોઈ લેવું જોઈએ. આપણે આપણા ખોટા કર્મોથી ડરવું જોઈએ, કારણ કે ભગવાન પાસે દરેક મનુષ્યના કર્મોનો હિસાબ હોય છે અને એ હિસાબ દરેક મનુષ્યએ ચૂકવવો જ પડે છે.
કારણ કે કુદરતની લાઠીમાં અવાજ નથી હોતો, પરંતુ એ પડે છે ત્યારે કોઈ બચાવી નથી શકતું. મિત્રો, અમારી પોસ્ટ સ્ટોરી તમને કેવી લાગી તે અવશ્ય કોમેન્ટ કરી જણાવજો.